શું તમે પણ ગોઠણના દુખાવાથી, હાથ પગના દુખાવાથી, કમરના દુખાવાથી અથવા તો સાંધાના દુખાવાથી પીડાવ છો? જો તમારો જવાબ હા હોય તો ફક્ત દસ જ મિનિટમાં તમને તમારા દુખાવામાંથી રાહત મળી શકે છે અને તે પણ ફક્ત બે પાંદડાની મદદથી. જી હા મિત્રો, આજના વિડીયોમાં આપણે એક છોડ વિશે વાત કરીશું કે જે તમારા જૂનામાં જૂના સાંધાના દુખાવાને ઠીક કરી શકે છે. આ છોડના ફક્ત બે પાંદડાની મદદથી તમે ફક્ત દસ મિનિટની અંદર તમારા ગોઠણના દુખાવાને, તમારા હાથ પગના દુખાવાને, કમરના દુખાવાને અને સાંધાના દુખાવાને મૂળમાંથી ખતમ કરી શકો છો. આજે આપણે વાત કરીશું આકડાના છોડ વિશે. આ વિડીયોમાં આપણે જોશું આકડાનો છોડ શું હોય છે, આ છોડને કઈ રીતે ઓળખી શકાય છે, કઈ રીતે આ તમારા સાંધાના દુખાવાને સરળતાથી અને ઝડપે ઠીક કરી શકે છે, આના પાંદડાનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે અને આનો ઉપયોગ કરતી વખતે કઈ કઈ સાવધાની રાખવાની જરૂર છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આકડાના છોડ વિશે પૂરી ડિટેલથી માહિતી. આપણે ત્યાં વનવગડા અને કોઈ પણ ખાલી પ્લોટમાં મળી જતા આકડાના ઝાડનું ધાર્મિક મહત્વ હોવા સાથે આયુર્વેદમાં પણ ખૂબ જ મહત્વ છે. આ છોડના યોગ્ય ઉપયોગથી શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા અને ચેપી સંક્રમણની સારવાર થઈ શકે છે. આકડાના છોડના ફૂલ હંમેશા ઝુંડમાં એટલે કે ગુચ્છાની જેમ હોય છે. જ્યારે તમે આ છોડના કોઈ પણ ભાગને તોડો છો તો આની અંદરથી સફેદ દૂધ જેવો ભાગ નીકળે છે. આ પાંદડાની અંદર બળતરા વિરોધી ગુણધર્મો અને પીડાનાશક ગુણધર્મો હોય છે, જે તમારા દુખાવા અને સોજાઓને ઘટાડવામાં તમારી મદદ કરે છે. આના આ પોષક તત્વો આપણા દુખાવાને એકદમ ઘટાડી દે છે અને આપણા દુખાવા અને સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે. આપણે આયુર્વેદની વાત કરીએ તો આકડાનો છોડ ખાસ કરીને વાત પ્રકૃતિ માટે જાણીતો છે અને વાત દોષના લીધે આપણા શરીરમાં સંધિવા અને સાંધાના દુખાવા ઉત્પન્ન થાય છે અને આકડાનો આ છોડ આ વાત દોષને બેલેન્સ કરવામાં ઘણી મદદ કરે છે. આકડાના પાંદડામાં ઉષ્ણ અને તીક્ષ્ણ ગુણ હોય છે, જે તમારા જકડામણને દૂર કરે છે અને દુખાવાને દૂર કરે છે. ઉષ્ણ ગુણ શરીરને ગરમ કરવાનું કાર્ય કરે છે, જેના કારણે સોજામાં અને દુખાવામાં આરામ મળે છે.
અને તીક્ષ્ણ ગુણ જકડામણને દૂર કરે છે અને શરીરને નરમ બનાવવાનું કાર્ય કરે છે. હવે વાત કરીએ આકડાના આ પાંદડાનો આપણે કઈ રીતે સાંધાના દુખાવા માટે ઉપયોગ કરી શકીએ છીએ અને સાથે એ પણ જાણીશું આ છોડનો ઉપયોગ કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ આકડાનું વૃક્ષ પ્રકૃતિમાં ઝેરી હોય છે, એટલા માટે જ આનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે આકડાના પાંદડાનો જો તમે ઉપયોગ કરવા માંગતા હોય તો એના માટે બે મોટા મોટા આકડાના તાજા પાંદડા લઈ લ્યો, થોડુંક તમે સરસવનું તેલ લઈ લ્યો, એક કપડું અથવા તો પાટો તમે લઈ લ્યો. સૌથી પહેલાં તમે આકડાના તાજા પાંદડા તોડો, પછી તેને સારી રીતે ધોઈ અને કપડાં વડે લૂછીને સાફ કરી લ્યો અને તેના પછી તેની ઉપર તમે હળવું સરસવનું તેલ લગાવી લ્યો અને પછી તેને તવા ઉપર રાખીને હળવી આંચ ઉપર ગરમ કરી લ્યો. જ્યારે આ પાંદડા ગરમ થઈ જાય અને નરમ પડી જાય ત્યારે આ પાંદડાને તમે સીધા જ દુખાવાવાળી જગ્યા ઉપર અથવા તો સાંધાના ભાગમાં રાખી દો અને પછી આ પાંદડાની ઉપર કપડાથી અથવા તો પાટાથી વીંટી નાખો, એટલે આ પાંદડા ત્યાંથી હલે નહીં. આ પાંદડાને તમે દસ મિનિટથી લઈને અડધી કલાક સુધી આવી જ રીતે લાગેલું રહેવા દો અને તેના પછી તમે આ પાંદડાને હટાવી દો. તમે આ નુસ્ખાને દિવસમાં એક અથવા બે વખત વાપરી શકો છો. સારા પરિણામ માટે તમે શરૂઆતમાં બે વખત સવારે અને સાંજે આનો ઉપયોગ કરો અને રાહત મળવા લાગે પછી તમે એક વખત પણ ઉપયોગ કરી શકો છો. જો આ પાંદડાને આવી રીતે લગાડવામાં આવશે તો તમને પ્રથમ દિવસથી જ રાહત જોવા મળશે અને ધીમે ધીમે જ્યારે આનો વપરાશ તમે દરરોજ કરવા લાગશો તો તમારો દુખાવો છે તે આગળ જતાં ઘણી ઝડપે ઘટવા લાગશે. સાંધાના દુખાવાની સાથે જ આકડાના છોડના બીજા ઘણા બધા ફાયદા હોય છે. ખરજવું, ધાધર, ખંજવાળ આવા ઇન્ફેક્શનમાં પણ આનું જે દૂધ હોય છે તે બહારથી લગાડવામાં આવે તો ઘણી રાહત મળશે. આકડાના પાંદડાને સળગાવીને તેનો ધુમાડો લેવાથી તમને અસ્થમાની બીમારી અને શ્વાસનળીના સોજા જેવી બીમારીમાં તમને રાહત મળશે. આ ઉપરાંત આકડાના છોડનું દૂધ આયુર્વેદિક તેલની સાથે મિક્સ કરીને લગાવવામાં આવે તો તમારા માથામાં જે ખોડો થતો હોય છે અને માથામાં થઈ ગયેલી જૂને પણ દૂર કરે છે અને વાળનો ગ્રોથ પણ વધુ થાય છે. પરંતુ એક વસ્તુ જે હું તમને ખૂબ જ ભાર દઈને કહેવા માગીશ. આકડાના છોડનો કોઈ પણ ભાગ, ફૂલ હોય, મૂળ હોય, છાલ હોય, દૂધ હોય કે પછી પાંદડા હોય, તે તમારે મોઢા દ્વારા કે શ્વાસ દ્વારા અથવા તો લાગેલા ઘા ઉપર સીધું જ ન લગાડવું જોઈએ. મિત્રો, આકડાના વૃક્ષમાં ઝેરી તત્વો હોય છે, એટલે જો તમે તેને મોઢા દ્વારા અથવા તો શરીરમાં એવી રીતે ઉપયોગ કરો છો અથવા તો તમારા લાગેલા ઘા ઉપર સીધું જ લગાડી લ્યો છો, તો આ તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. આ ઝેરી પદાર્થ તમારી જઠરાગ્નિમાં તકલીફ ઊભી કરી શકે છે અથવા તો હૃદય રોગને લગતી બીમારી કરી શકે છે અને શરીરમાં તીવ્ર બળતરા ઉત્પન્ન કરી શકે છે. આયુર્વેદમાં પણ આકડાના છોડનો ઉપયોગ આયુર્વેદિક સ્પેશિયાલિસ્ટ તજજ્ઞ પાસે જ કરાવવાની સલાહ આપવામાં આવે છે. એટલે ક્યારેય પણ આકડાના છોડનો ઉપયોગ આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લીધા વગર ક્યારેય ન કરવો જોઈએ અને આ તમારા માટે ઘણું ખતરનાક સાબિત થાય છે. મેં યુટ્યુબમાં ઘણા બધા વિડીયો પણ જોયા છે જે આકડાના છોડને ચાટવા માટે અને ખાવા માટે કહેતા હોય છે અને આનું ચૂર્ણની જેમ ઉપયોગ કરવાનું પણ કહેતા હોય છે, જે ખૂબ જ ખોટી વસ્તુ છે. આ વસ્તુ એટલી ગંભીર છે જે તમને જાનલેવા પણ સાબિત થઈ શકે છે. એટલા માટે હંમેશા એવી સલાહોથી દૂર રહેવું અને બહારથી જ્યારે તમે કોઈ સાંધાના ભાગ ઉપર લગાડો છો ત્યારે પણ તમારે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. આકડાના છોડનો ઉપયોગ કરતા પહેલાં તમારે એક પેચ ટેસ્ટ જરૂર કરવો જોઈએ. થોડુંક દૂધ અથવા તો પાંદડા લઈને તમારા શરીરના નાના એવા ભાગ ઉપર ટ્રાય કરી જુઓ અને જુઓ શરીર તેની પ્રતિક્રિયામાં કોઈ એલર્જીક રિએક્શન તો નથી આપતું ને. અને તેના પછી જ જો તમને કોઈ તકલીફ ન લાગે ત્યારે જ આનો ઉપયોગ કરો. સાથે જ આ આકડાના દૂધને અથવા તો પાંદડાને તમારી આંખ અને મ્યુકસ મેમ્બ્રેનથી દૂર રાખો, કારણ કે ત્યાં આ જઈને તમને ખૂબ જ વધુ તકલીફ દઈ શકે છે. અને જો તમને વધુ બળતરા અથવા તો કોઈ એલર્જી મહેસૂસ થાય ત્યારે તેનો ઉપયોગ ફટાફટ બંધ કરી દેવો જોઈએ અને બળતરાવાળા ભાગને સાબુથી અને પાણીથી સારી રીતે ધોઈ લ્યો. તો મિત્રો, આકડાનો છોડ બે ધારવાળી તલવાર જેવું હોય છે, જેનો સાચી રીતે ઉપયોગ ન કરવામાં આવે તો તે તમને નુકસાન પણ પહોંચાડી શકે છે અને જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તમારા દુખાવાને થોડીક જ વારમાં ગાયબ પણ કરી શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.